આખરે બીટીપીના નેતા મહેશ વસાવા કાર્યકરો જોડે ભાજપનો ખેસ પહેર્યો હતો. બીટીપી ઉપરાંત આપ અને કોંગ્રેસના નેતા પણ ભાજપમાં જોડાતા પોતાના પક્ષ સામે કેસરીયો કર્યો હતો. લોકસભા ચૂંટણી જાહેર થયા પહેલા ગુજરાતમાં જાણે પક્ષ પલટાની મોસમ પૂરબહારમાં ખીલી હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસ, આપ સહિત અન્ય પાર્ટીના નેતાઓ એક પછી એક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તાજેતરમાં જ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે કેસરીયો ધારણ કર્યો હતો, ત્યારે હવે વધુ એક નેતા ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. ભાજપ હવે આદિવાસી વિસ્તારમાં મોટું ગાબડું પાડવાની તૈયારીમાં છે. બીટીપી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા કમલમ ખાતે ભાજપમાં જોડાયા છે. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની સાથે સાથે અમદાવાદના કેટલાક પૂર્વ કોર્પોરેટરો સહિત આપ અને કોંગ્રેસના કુલ 1200 કાર્યકરો ભાજપમાં જોડાશે. મહેશ વસાવા સાથે બીટીપીના અનેક કાર્યકરોનો કાફલો કમલમ ખાતે પહોંચી ગયો હતો અને 800 સમર્થકો કેસરીયો કર્યો છે. મહેશ વસાવાએ પિતાની જ ટિકિટ કાપી હતી. ઝઘડિયા વિસ્તારના દિગ્ગજ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા હાલ ભારતીય ટ્રાઇબલ પાર્ટી રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે. 2022માં થયેલ વિધાનસભાની ચૂંટણીમાં મહેશ વસાવાએ તેમના પિતા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા સામે બળવો કરીને પિતાની ટિકિટ કાપી નાખી હતી. પિતા અને પુત્ર વચ્ચેના વિવાદમાં ઝઘડિયા વિધાનસભા બેઠક પર પ્રથમ વખત ભાજપનો ભગવો લહેરાયો હતો. આ પહેલા શુક્રવારે મહેશ વસાવાએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથે મુલાકાત કરી હતી. મહેશ વસાવાએ જણાવ્યું હતું કે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને મોટું સંમેલન પણ કરશે. લોકસભા ચૂંટણી સંદર્ભે ભાજપે ભરૂચ બેઠક પર ઇન્ડિયા એલાયન્સ ઉમેદવાર ચૈતર વસાવા સામે મજબૂત ટક્કર લેવા માટે રાજકીય સોગંદતા ગોઠવવાનું શરૂ કરી દીધું છે, જેની માસ્ટર સ્ટ્રોક પ્રથમ મહેશ વસાવાને ભાજપમાં લઈ જવાનો કહી શકાય. ભરૂચમાં 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા બેઠકો પર ભાજપ પાસે છે, ત્યારે એક ડેડિયાપાડા બેઠક પર આપનો પ્રભાવ છે અને જ્યાં ટક્કર લેવા માટે મહેશ વસાવાને ભાજપમાં લાવવામાં આવ્યા છે. ભરૂચ ખાતેથી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસ તેમને સમર્થન છે. ભાજપ તરફથી સતત સાતમી વાર મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી રહી છે. ગુજરાતની રાજનીતિમાં આદિવાસી મતો મહત્વપૂર્ણ છે. જો મહેશ વસાવાના ભાજપમાં જોડાવાથી ભાજપને બીટીપીની તૈયાર કેડર મળશે, જે આપના ચૈતર વસાવા સામે મોટો પડકાર ઊભો કરી શકશે. ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને ડેડિયાપાડામાં બીટીપીનું વર્ચસ્વ છે. ભલે હાલ વિધાનસભા તેમની એક પણ બેઠક ન હોય, પરંતુ છોટુ વસાવાને માનનારા વિસ્તારોમાં ઓછા નથી. આ વચ્ચે છોટુ વસાવાએ પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાતા જ ભાજપને કોળ ઉંદરની પાર્ટી ગણાવી આકરા પ્રહાર કર્યા હતા.
ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે. કેમ કે એ પહેલાં એવું કહેતા હતા કે કોંગ્રેસવાળા ચોર છે, બીજી પાર્ટીવાળા ચોર છે. તે બધા લોકોને ભેગા કરીને મોટું જે ષડયંત્ર કોતરી ખાવાનું દેશની અંદર, અને સંવિધાનને પણ આ કોલ ઉંદરો ખાઈ રહ્યા છે. દેશના જે અધિકાર છે એને ખાઈ જવાનું એક ષડયંત્ર છે. એના ભાગરૂપે આ જે ભરતી મેળા જે કરે છે, એ લોકોને મોટો ડર છે કે લોકો એમની સાથે છે નથી, એટલે આ બધાને ભેગા કરીને એકતરફી ચૂંટણી કરવા માગે છે. એવી રીતના આજે ગાંધીનગરની અંદર જે ભરતી મેળો આજે ચાલી રહેલો છે, મારે ત્યાંથી પણ ગયા છે મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી 5 6 શેડ્યુલની વાત કરતા હતા, એ બધા એ ભરતી મેળામાં ગયા છે. એટલા માટે ગયા છે કે અહીં જે ખનીજ, જે કોલસો નીકળવાનો છે અને એ કોલસામાં ચોરી કરવા માટે કોલ ઉંદરના સ્વરૂપે એ લોકો આજે જોઈન થવાના છે. એટલે પ્રજાને હું સંદેશો આપવા માગું છું કે આ ખરેખર કાર્યકર નથી, પરંતુ આપણી ધરતી ને આપણું ખનિજ લૂંટવા માટે મોટા કોલ ઉંદરોને સહકાર આપીને થોડો ભાગ પડાવીને આ સંપત્તિ પડાવવાની એક સાજિશ છે. એટલે એનાથી ગામડાના લોકોએ ચેતી જવાની જરૂર છે અને ગામ સભા બનાવીને આ કોલ ઉંદરોથી બચવા માટે પોતાની રીતના તમે એનું રક્ષણ કરો.